હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ખોડિયાર. હમણાં બે ત્રણ અઠવાડિયાથી હું નથી નાખતી, મારે થોડું કામ હતું. મારી બેબીને જોવા મૂકી હોસ્ટેલમાં, તો એને મળવા જવાનું હતું. પછી મારે થોડુંક મોરબી બાજુ કામ હતું. એ બધી બધી કહાની પછી હું તમને કહીશ શું હતું ને હું નહીં. એટલે મારે બધું ટેન્શનમાં નહોતું મુકાતું બધું. હમણાં વાડીએ વાવતર બધું હાલે છે, એટલે કંઈ એમાંય ટાઈમ નહોતો મળતો. અને પછી તમને તો ખબર છે ને કે ઘરે આમાં ને આમાં હોય એટલે કંઈ થાય નહીં. તો જો આજ દસ વાગ્યા છે, પોણા દસ જેવું થયું છે. અને હવે કપડાં વપડા ધોયા, બધું કામ કર્યું છે. રસોઈમાં ગલકાનું શાક કર્યું છે, એ કરીને રસોડામાં રાખ્યું છે. જો હવે નીચે જો જો લસણ ફોલું છું, નવરા ફોલું. આ ગલકાનું શાક મેં કર્યું છે. તો જો તમે જોવ, સબસ્ક્રાઈબ કરો તો કંઈક વીડિયો મૂકવાની મજા આવે. પછી આ હિંમત હારી જાય છે કે ના ના, જો આમાં મારા માટે કર્યું છે, આમાં કુકરમાં એ લોકો રસ્તાવાળું જોઈએ, તમે નાખો તો મન થાય. આમાં શું મન થાય? જો કચરા પોતા બચરા પોતા કર્યા છે, કામ કરીને મને તો હાલો ને વીડિયો નાખો છે. હિંમત પાછી કરી કે આટલા વિડીયા છે તે સારું કહેવાય. બધું કામ કર્યું, ફરી થોડોક ફેરફાર અહીં કર્યો છે. હું જે કરું છું, જો મારી બે પ્યારું કરવા માગું છું. આ જો એનો ફોટો અહીંયા રાખ્યો છે. જો આ તો નાની હતી, ચૌદ વર્ષની ત્યારનો ફોટો છે. જો ના પાંચ ચાર વર્ષના હતા, તો ચૌદ વર્ષની થઈ ગઈ છે. એટલે તો હાલો હવે લસણ ફોલું. હાલો ગાઈસ, જો લસણ ફોલાઈ ગયું છે ને, તો લસણ રજા ખાંડી નાખીએ. આ ખાંડી નાખું, ચટણી બનાવી લઉં. બાઈને શું કામ ન હોય? જો બાઈને શું કામ ન હોય? હમ પછી રોટલા કરવા, રોટલી કરવી, પછી વાડીએ જવું, એ વાડીનો વીડિયો બતાવીશ. હજી બહુ આવડતું નથી ને આમાં ડબિંગ કરતા ને આ કરતા બધું શીખું છું. હું આટલું ભણેલી પછી શું નહીં કરીશ, પણ ધીરે ધીરે બધું કરીશ. ઓકે, હમણાં બધું મૂંઝાઈને મેં બંધ કરી દીધા. થોડુંક મારે કામ હતું, ડિફરન્ટ હતું બધું, આ બધું તોલીને મારે બબીને મળવા જવું. મેં મેં છૂટાછેડા લઈ લીધા, તમને કીધેલું છે કે મારે બીજું ઘર છે, તો એમાં અહીંયા થોડો પાછો પ્રોબ્લેમ આવી ગયો કે છૂટાછેડા લીધા એ વકીલ થ્રુ લીધા હતા તો માન્ય ન ગણાણા, તો અહીંયા ધક્કા પાછા પાછું કરવાનું. આ બધું ડિપ્રેશનમાં શું કરું ને ખબર નથી પડતી યાર. આ તો તમને બધું શેર કરું. અહીંયા હું એકલી થઈ ગઈ, કોઈ છે નહીં બીજું, ત્રણ જણ સિવાય. તો હું કોની યાર વાત કરું? મા બાપ છે નહીં, કોની યાર વાત કરવી? એટલે ગાઈસ, તમારી યાર બધી વાત કરું છું હું, તમને શેર કરું છું મારી કહાની. તો મારી કહાની કંઈક આવી છે. તો અહીંયા જે પ્રોબ્લેમ પેલા ઘરનું કે છૂટા વકીલા એ લોકો લેવરાય. મેં કીધું કે જજ નથી થયા તો ન હાલે, કોઈ વાત ન માને મારી. અત્યારે મારે અહીંયા સામનો કરવો પડે. આપણે ઘરનો તો કીધેલ બહુ કવરાવે, કહે છે કે હવે મને પૈસા દે, અડધા જોઈએ મારે પૈસા, મારે મારી બેબી માટે મેં મૂકી દીધા હતા. આવું બધું કહીશ છે. તો કેવી રીતે વિડીયોમાં આ મને એમ થયું કે થોડુંક ઉતારું તો મારા મનની શાંતિ રહે, હું કોઈક વાત કરી શકું. કીધું છું ચલો ચટણી ખાંડું છું, પછી આવું. ગાઈસ દેખો, એ અડું અળુના પાન કેટલા બધા છે. હવે એને ટાઈમ મળે ત્યારે અળુના પાનના પાતરા કરશું. દેખો એ ચકલી, ચકલીને ચકો હવે મારો કર્યો છે. જો એને છોકરો કેટલો હાર્ડવર્ક કરે તો આપણે કરીએ, કરવું જ પડે ને. હે, કરવું જ પડે. તો જો ચકોને દેખાય. હા, એક પાન તો આપણે હાર્ડવર્ક કરવું પડે ને. આમ ચાલીએ જો થઈ શકે. હમ ધીરે ધીરે. જો હા, ડ્રેગન ફ્રૂટ એવા હમણાં બધા ખાવા હોય તો આવજો. ડ્રેગન ફ્રૂટ ચોરિયા. ચલો ભાઈ, હું બતાવું. એવું ડ્રેગન ફ્રૂટ ખાવા હોય તો આવજો. કેટલા હે જોઈ લ્યો, ગણી લ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, સાત. આવજો ખાના મરચાં, તીખા તીખા મરચાં, જેને તીખા મરચાં ખવાઈ આવજો. ડોલકાચીમાં જો ચકલી કેવા જો માળા માળું કરે છે. જો એના માળા બંને બધા કેવા છે જો. ચાલો ગાઈસ, રોટલી લોટ બાંધી લઈએ, રોટલી રોટલા કરી લઈએ. ત્યાં બધા આવશે એટલે બધાને જમવું જોશે. તો આપણે હવે રોટલી કરી લઈએ ને રોટલા કરી લઈએ, બરાબર? પછી વાડીએ જઈશું ત્યારે નેક્સ્ટમાં વાડીએ પાછી હમણાં આ જ વિડીયોમાં બતાવીશ. ઓકે, લોટ બાંધી લઉં.
બધું લઈ લો. તમને થતું હશે કે હવે આમ એકને એક વીડિયો, એકને એક વીડિયો જવું પડે. ઘરની બહાર તો નીકળાય નહીં મારે. પછી ત્રણ ચાર મહિનામાં ત્રણ ત્રણ વાત આ એ બધું બી બીને કરવું પડે. એટલે શરૂઆત કરીએ. ઘરના ખબર ન હોય. જવું તો લોટ બાંધી લઉં રોટલીનો પહેલાં. જિંદગીમાં આવ્યા તો બધું કરવું તો પડે, પૂરું કરવું પડે તો થાય. ત્યારે એ વાતમાં વિડીયોમાં બધાને જન્મ એ ગરીબ હોય કે પૈસાવાળા હોય, આ બધું હાયલું જતું હોય. આ એ વાત બધું કરવાનું છે હવે જિંદગી બાપા એ ભાવે પાર. મારી કા લક્ષ્ય યાર કે તમને હું કહીશ બરોબર. મારી જિંદગી રાખી મેં કે અહીંથી ભાગ્યા ન્યાય હક ન મળે, ભાગ્યા હક ન મળે. હવે કંટાળી ગયા થાય કઈ જિંદગી હવે મોતી હતી ન કોઈને કહેવાય. આ તો વીડિયો તમને બધાને કહું છું કે કહું બીજું શું યાર, મારી જિંદગીમાં બધું આવું, કોઈ મારી વાત સાંભળે નહીં, કોઈ આગળ ટાઈમ નથી ને મા બાપા તો છે નહીં. આપણે મા બાપ હોય તો કહી શકીએ બધું. સોળ વર્ષની ઉંમરે તો મા વહી ગઈ, તો ત્યાં પછી હવે પહેલાં સાસરી ગયા. દુઃખ ન કહેવાય કે ન સુખ કહેવાય. ઘરના માણસને કમાવું જ નહોતું, બસ દારૂ દારૂ દારૂ. ભવિષ્ય આખું હું કર્મમાં થઈ ગયું. મેં કીધું કે આમાં કંઈ થાય નહીં, આપણે કમાઈને ખાઈએ. બધું કર્યું, ગાઈસ, એક કહાની છે, થોડી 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 કરો. ચાલો તો લોટ બંધ થઈ ગયો છે. હવે કરું રોટલી ને પછી કરીશ રોટલા, રોટલા કરીશ. જો ગાઈસ, ચક્કર લોટ નાખું છું. જો ખાવા આવ્યા દેખાય. આ ડોલકા ચીંગો. ચલો ચલો, ખાઈ લો. જો વરસાદનું ટાણું, આ વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ આવવા માંડ્યો. જો જો કેટલું મસ્ત ગુલાબ છે, કેવું મસ્ત થયું છે. જો મસ્ત ટાણું થઈ ગયું છે. આ વીડિયો અહીંયા કરો એન્ડ.